નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે આવી ગયા છે તોડફોડું એક્સપેરિમેન્ટ કરવા, કેમ કે એનું નામ છે તોડફોડું, બાકી કરવાનો છે એક્સપેરિમેન્ટ જોરદાર. આના વિડીયો બનાવ્યો તો એમાં થમ્સઅપ અને ઈનો મિક્સ કર્યો તો એમાં હું બોલ્યો તો કે આપણે પેટ્રોલ અને ઈનો મિક્સ કરશું. તો આજે આપણે પેટ્રોલ અને ઈનો લઈને આવી ગયા છે, તો તમને દેખાડું બે વસ્તુ, પેટ્રોલ અને ઈનો. તો આ છે ઈનો, તો આને નાખ્યું પેટ્રોલમાં અને પછી હરગાવશું. હરગશે કે નહીં હરગે પેટ્રોલ, તમે કોમેન્ટ કરીને કીજો. આ છે પેટ્રોલ અને આ છે ઈનો, અને મિક્સ કરી અને હરગાવશું. જો હરગે તો તમારે ફટાફટ અમારી ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ, અને હા, આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર આ વિડીયો જોઈ શકે. અને આવો એક્સપેરિમેન્ટ તમે કોઈ ઘીરે કરતા નહીં, કેમ કે આ રિસ્ક વાળું કામ છે, કોઈ દુર્ઘટના ઘટે તો અમારી જવાબદારી નહીં. મિત્રો, આપણે છે ગ્લાસ કાચનો, જે પારદર્શક એટલે કે હોવારું દેખાય. પેટ્રોલ આમાં નાખશું, પછી ઈનો નાખશું અને પછી હરગાવશું, અને ગ્લાસ ફૂટશે કે નહીં ફૂટે મને તો ખબર જ નથી. તો લઈ લીધો છે ગ્લાસ મિત્રો હાથમાં, હવે નાખ્યું પેટ્રોલ, ઢાંકણું ખોલી નાખ્યું, નાખ્યું પેટ્રોલ. પેટ્રોલ આમાં ભરી વાર્યું છે ને હવે ઈનો નાખવાની વારી. પછી જોઈશું કે હરગે છે કે નહીં. ઈનો નાખ્યા પછી આમાં ઉભરો આવશે કે નહીં આવે, કેમ કે થમ્સઅપ તો બહુ ઉભરાતી હતી. હવે આમાં નાખ્યું ઈનો સોડા. હવે ઈનો નાખવાની વારી. એક, બે, ત્રણ, તોડી નાખ્યું ઈનો. ત્રણ. આમાં ઈનો નાખેલું પેટ્રોલ છે ને આ ઓલું પેટ્રોલ છે. આ પેટ્રોલને હરગાવવાની વારી, હરગશે કે નહીં હરગે ફટાફટ અમને કોમેન્ટ કરજો. આ પેટ્રોલ થઈ ગયું છે ફૂલ ઠંડુ, બરફ જેટલું. હવે અહીંયા નાખી
અરે હા ભાઈ હા.
તો મિત્રો, જગ્યા એકદમ ટાકાડી સીપડું છે અને હવે નાખી દઈએ અહીંયા.
हमको सिखा रिया है।
પેટ્રોલ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल। हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ચલો તમે, પેટ્રોલ હરગી ગયું છે આપણું એકદમ. મિત્રો, આ ઈનો નથી હરગતો પણ પેટ્રોલ હરગે છે. છેલ્લી ટ્રાય ગ્લાસમાં. મિત્રો, હજુ ગ્લાસમાં જેવું તેવું હરગે છે પેટ્રોલ આપણું.